કેમ રોડે ઊભા રહી ગયા? રાસ લેવા નથી જવું?
હું તો બટેટા પૌવા ખાવા બેઠી છું. હાલો.
રાસ લેવા જશો? રાસ લેવા જશો?
તમે ક્યાં છો?
અમે રાસ જોવા જઈએ.
અમે જોઈ, તમે જોજો.
હા, એમ જોવું હો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને બધા મજામાં જ છો. આજે અમારા નવો વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને હું કે છે મારી યુટ્યુબ ફેમિલી, કેમ કે આજે ફરીથી આપણે એક વખત નવો વિડીયો તમારા માટે લઈને આવી ગયા છીએ. ફરીથી આપણે ફરીથી એકવાર પાછા વડલીમાં જઈ રહ્યા છીએ, કેમ કે Bhavika હારે ફરીથી એકવાર જવાનું છે આપણે વડલીમાં. કેમ કે હવે આપણે હમણાં 8 9 એટલે 7 નોરતા હજી છે ને, હે Bhavika? ત્રીજું નોરતું છે, હજી 7 નોરતા હજી જવાનું છે આપણે વડલીમાં. દરરોજના આપણે દરરોજની અવર જવર ચાલુ રહે, તમારી હારે પણ અવર જવર ચાલુ રહે આપણે. કેમ કે હવે જો મેકઅપ જોવો એનો, હા એનો મેકઅપ છે, એને મેકઅપ બેકઅપ બધું આમ કમ્પ્લીટ કમ્પ્લીટ કરીને રાખેલું છે હો પણ. અને અમે વડલીમાંનો કાલનો વિડીયો પણ ચડાવ્યો છે આજ સાંજે, કેમ કે નેટ પૂરું થઈ ગયું હતું એ માટે આપણે ચડાવ્યું નહોતું એ વિડીયો. નેટ પૂરું થઈ ગયું તો હા, એટલે વિડીયો આપણે નહોતો મૂક્યો. અત્યારે સાંજે મૂક્યો હોય છે. કેટલા વાગે કોઈ ખબર? મને જુઓ ને તૈયાર થાય છે. Ready ready.
મન રેડી નથી લાગતો.
હે
મન રેડી નથી લાગતો.
આમ પીસા રખાય તો હું કરું? જો આ આમ રેવા દો, એમ પીસા રેવા દો તો સારા લાગે ભાઈ કા. એક વખત ફરીથી આપણે વડલી મની રમઝટ કેવી છે તમને બધાને બતાવીશું. હું તો નહીં બતાવું, Bhavika બતાવીશ. આપણે તો અંદર અહીંયા છોકરા not allowed છે, આપણે તો ક્યાંય દૂર હોય, દૂર બેઠા હોય નહીં રાતે એની વાટે રાસ લઈને આવે ત્યાં સુધી બેસવી. કેમ કે આપણે તો બેસવાનું હોય ક્યાં સુધી, ક્યાં એટલે રાસ લીધા જ કરે, ઠેકડા માર્યા જ કરે બધા. કેટલું ધોમ પબ્લિક હોય ના અત્યારે આખું બાબરા, મારા અંદાજે અડધું બાબરા ના હશે વડલીમાં. એટલે આપણે પણ વડલીમાં જતા રહેવી. હવે આને તૈયાર થતા લાગશે વાર, આપણે ઘડીક બેસવી બહાર, ફરીથી આવશું પાછા અંદર. તૈયાર બ્યાર થઈ જાય એટલે પછી કેવું હવે નીકળો નીકળો, નગર કેટલી પછી વાર હોય નીકળવાની. કંઈક નિમિટ હોય માણસને, કંઈક નિમિટ હોય તૈયાર થવાની. કેટલા વાગ્યાની તું તૈયાર થશો? હાસું કહે છે?
9 વાગે.
હા, 9 વાગ્યે. અત્યારે કેટલા વાગ્યા ઘડિયાળમાં જોયું? અત્યારે જો તમે જો મિત્રો કેટલા વાગ્યા છે? 10 વાગવા આવ્યા છે. હજી તૈયાર નથી થઈ, હજી એનું વસ્તુ જ બધું કર્યા વાર ભેગો કર્યા જ કરે, કર્યા જ કરે. હા, ખોલીને બેસી ગઈ છે પાછી.
વીટી જો પહેરી એવડી મોટી સાંદા જેવી.
તમને કાંઈ વાંધો?
મને કાંઈ વાંધો નથી. પહેરો તમે તમારે પહેરો, ખોટું પહેરો, હાસાની દાને જ ન રાખતા, ખોટું પહેરો.
મારી મળી ગઈ.
ખોટું પહેર્યા રાખો, હાસું નહીં પહેરવાનું. હાસાની દાન જ નહીં રાખવાની. કેમ બોલ્યા નહીં મિત્રો? હાસું કર્યાનું કરાવવાનું આપણે આગળ પેટ છે નહીં. હે, એટલે ખોટું આ દાયત્ય એ તો આમ વાળમાં લટકતો લાગે.
હા હા, એ લઈ જવાના રાસમાં.
રાસ રમવા લઈ જવાનો છે. એક મિત્રો સારું, એ ચાર તૈયાર કરશે, એને તો કેટલી વાર લાગે નક્કી ન કહેવાય.
એટલે ફેરવો.
લ્યો, હાર પહેરાવાનો છે, હાર પહેરાવી દઈએ આપણે એને. આપણે મિત્રો બહાર તૈયાર થઈને, એટલે ત્યાર હું આપણે તો બેસી ગયા છે ખાટલા, એ બધા તૈયાર થઈને નીકળે છે.
હાલો, ગાડી અહીંયા ઉઘાડો.
એ જાય છે આમ ઓલા ઘેરે, ભલે દાદા આપણે અહીં બેઠા છે.
ગાડી દોરીને વાયને
કેમ રોડે ઊભા રહી ગયા? રાસ લેવા નથી જવું?
ગયા. હું તો બટેટા પૌવા ખાવા બેઠી જ ના હાલો.
રાસ લેવા જશો? રાસ લેવા જશો?
તમે ક્યાં છો?
અમે રાસ જોવા જઈએ છીએ.
અમે રહી, તમે જોજો.
હા, અમે જોવું હો.
માં સડા કાઢી નાખવા વાગે છે ને મેં ઘરે છે ને કે
મિત્ર, હા એવી છે આ ઘેરે આપણે બહાર બેઠા હતા, આપણે કઈ ક્યાંય વિડીયોમાં આવ્યા નથી. આ ઘડે ખેમ તો કરી લો વિશાળે કહેતો હા બેઠી જ ને.
જો તો આવું કર્યું.
એ હારા અત્યારે હવે તો સારું જ ને, જટિયા બટિયા વિખાઈ જાય. એના માટે આપણે બદામ શેક લાવ્યા હતા, પી ગઈ આખો ગ્લાસ ઘડીક વારમાં.
રાસલીન થાકી ગયા.
હે,
રાસલીન થાકી ગયા છે.
રાસનો વીડિયો ઉતાર્યો તો એક ઉતારેલો છે.
એ વહેલા પૂરું થઈ ગયું હતું.
વહેલા પૂરું નથી થયું, તમને ખોટું બોલીને ઘરે લઈને એ લંચ પડ્યો હતો.
આ તો બધા એમ તો કહી દીધી, બધા ન
મહિનામાં આવે મારે લેવો તો લીધો.
લંચ પીડ્યો હતો ને તો એમ કીધું પૂરું થઈ ગયું, બધા વહી ગયા હો ને ઘેરે, કલાકારે વહી ગયા ને બધા વહી ગયા. અને કેમ કે યુટ્યુબમાં લાઈવ કર્યું હતું, એની આગળ ફોન હતો, આપણી આગળ હતો નહીં.
અરે પણ કેટલી છોકરીઓ હાલતી થઈ ગઈ છે.
આપણી બધે છે ને
ભાઈ ઘર ભેગા હાલતા થઈ ગયા હતા.
કેવું હતું.
એટલે આપણે એને હજી રાસ લે 12:30 વાગે લઈ ગઈ.
હવે શું છે, હવે ઘેરે વહી આવ્યા કે નહીં?
અને રાસ્તા પૂરો નથી થઈ ગયા.
આઈ તું બોલી તો રેવા દે આ.
અનિતાએ કીધું હાલો આવી આજ આ કાલ આજ શનિવાર છે, કાલ બધા રજા હોય છોકરીઓને, એટલે લેવા.
મામી કે
કાલ જશું.
એટલે લંચ આપ્યો હતો.
કાલ ચોલી પહેરી હું.
સાંભળ્યું નહોતું તે.
કી સોલી
ઓલી
કાલ પહેરી હતી કી બીજી?
બીજી
એક ગુલાબી પડી છે.
ત્યાંથી લીધી હતી ઈ ને.
કાલે જવાનું નક્કી કરે છે હજી.
કાલ તો છે ને, કાલ તો અમે મંચુરિયન ખાઈને આવશું.
નહીં હો, એવું ખાવું હોય તો આપણે તો ગાડી લઈને જવાના નથી.
હા
એક તો 5 કિલોમીટર દૂર જવાનું, એને રાસ લેવા લઈ જવાની ને ઉપર જતા બધું પાવાનું. આ તો આ પાયું પછી ના દરરોજ દરરોજ ન હોય. કાલે તો ઘરે ખાઈ લેવાનું અમારે.
હમ છગડા મારી દઉં શું થઈ?
એ વાત ન રાખતી તું, ખાવાનું કઈ મળશે.
શાક રોટલા ખાઈ લે ઝઘડા મારે.
હા, ઠેકડા મારવો હોય તો ઠેકડા મારવો ને તો શાક રોટલા ખાઈને ઠેકડા મારો ને એટલે ભૂખ જ ન લાગે. અમે તો આ ઠેકડા મારતા, અમને કોઈ દી ભૂખ ન લાગે.
તો હું લેગ પીસ ખાઈ લીધી કઈ રોટલા ને એવું ન ખાતા હોય તો પછી
રોટલા જ ખવાય ને,
તો કશું ખાઈ રોટલા ખાવી છે ઘરે.
રોટલા જ ખાવાના હોય.
તો બસ ના કઈ દૂધ હું સારું પી જાવ, તમે નથી પીતા દૂધ.
તું જ મને નથી ભાવતું ને, ઓછું ભાવે તોય મામી મામી એક વાટકી દૂધ દે તો ઓછું ભાવે તોય. બસ હવે નાખ નહીં, ગ્લાસ પૂછે ને ખાઈ જાય.
તો જલેબી પડી જાવ ખાવા.
માર નથી ખાઈ,
એમ જ જલેબી ખાઈ ઘરે.
હું તો ખાઈ લઉં ને. હું જ લેવો, મારે ખાવા હાટું થઈને લેવો તો મારે હાટું.
જલેબી લેવા, સેવ લેવા. આપણે અહીંયા દશેરામાં લઈ આવશું હાટાની બધું.
શું લઈ
લઈ આવશું હાટાની
છે?
રામ હળગે જોવા જઈશું.
ક્યાં રાવણ હળગાવે
હવે બાબરામાં નાની મળવા બે ઠેકાણે એક જગ્યાએ જઈશું અમે દહેરાંદી. ના ના, દહેરાંદી તો અહીંયા જઈશું.
એવું?
અમારે તો આ બર્થડે કીધી અમે.
દશેરા દી,
આ તો પછી નાની મામાં આવીશું.
દશેરા દી અમારે ભત્રીજાનો બર્થડે છે, એટલે અમે નાય હોય અને અહીંયા હોય, કઈ નક્કી ન કહેવાય.
12 વાગી ગયા છે.
12 વાગી ગયા. અમારો બંનેનો ફોટો છે.
જો મેં હાડી પહેરી છે.
લાઈટ વલવાઈ ગઈ.
આજ ફેર એ ધાડી છે.
આ હાડીને ખોતોડા કાઢી નાખ્યા પહેરી પહેરીને. હવે એક દી છે ને જીન્સ પહેરીને જવું છે, ગયું કઈ અલગ અલગ પહેરવી ને એટલે 8-9 દી હાલે. તો પાછી હાડી કે પાછી ઓલે હું પાછી ચોલી, પાછી કુર્તી, એમ કરી વી જાવ. નવ દી વી ગયા.